નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના મુજમહુડા ખાતે અયોધ્યામાં શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા નિર્વિઘ્ને પરિપૂર્ણ થાય તે માટે સુંદરકાંડનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સદસ્ય દીપક શાહે જણાવ્યું હતું કે 22મી ડિસેમ્બરે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા નિર્વિઘ્ને પરિપૂર્ણ થાય તે માટે મુજમહુડા કૃષ્ણ શાંતિ સોસાયટી ખાતે મુરારી અગ્રવાલ દ્વારા સુંદરકાંડનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કૃષ્ણ શાંતિ સોસાયટીના અગ્રણી જીતેશ અગ્રવાલે જણાવ્યું હતું કે સુંદરકાંડ માટે મધ્યપ્રદેશના કોકિલકંઠી સોનલ કોઠારીને ખાસ આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેમને 5 કલાક સુંદરકાંડ તથા શ્રી રામના ભજનો ગાઈ લોકોને 4 કલાક સુધી જકડી રાખ્યા હતા. આ કાર્યક્રમમાં આરએસએસના પૂર્વ સંઘચાલક નારાયણભાઈ શાહ તથા એમએસયુ પોલિટેકનિકના પ્રિન્સિપલ કિશોરીલાલ અગ્રવાલ તથા જૈન અગ્રણી દીપક શાહ સહિત મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. ત્યારબાદ આરતી કરી બધાને પ્રસાદની વ્યવસ્થા જીતેશ મોરારી અગ્રવાલ પરિવાર દ્વારા કરવામાં આવી હતી.
આજે મુજમહુડા કૃષ્ણ શાંતિ સોસાયટી મુરારીભાઈ અગ્રવાલ પરિવાર દ્વારા અહીંયા સરસ મજાનો સુંદરકાંડનો પાઠ અહીંયા કરવામાં આવ્યો. આ આખો કાર્યક્રમ શું છે, આ કાર્યક્રમનું આયોજન અને હેતુ શું છે, આપણી સાથે નારાયણભાઈ શાહ, વડોદરા શહેરના સંઘના પૂર્વ સંઘચાલકજી પણ છે, કિશોરીલાલ અગ્રવાલ છે અને એમના વડીલ બંધુ છે જીતેન્દ્રભાઈ છે. આપણે નારાયણભાઈને પૂછીએ, આખો કાર્યક્રમ શું છે?
22 જાન્યુઆરીના રોજ રામલલાના મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે. એ પહેલાં આખા દેશભરની અંદર રામમય બની જાય અને દિવાળી જેવું વાતાવરણ થાય તે હેતુને ધ્યાનમાં રાખી કૃષ્ણ શાંતિ સોસાયટી મુજમહુડા આગળ એક સરસ સુંદરકાંડનું આયોજન મુરારીલાલ અગ્રવાલ પરિવાર તરફથી કરવામાં આવેલ છે. સોનલબેન કોઠારી તથા તેમની સાથેના સંગીત વૃંદ ખૂબ સરસ મજાનું સંગીત આપ્યું અને ખૂબ રસમય સુંદરકાંડનું એ આયોજન થયું છે. બધાને વિનંતી કે 22 તારીખે બધા આજુબાજુના મંદિરોમાં, પોતાના ઘરોમાં દિવાળી જેવો ઉત્સવ મનાવે, રંગોળી કરે, દીપ પ્રગટ કરે એવી બધાને વિનંતી છે. અને ફરીથી જાણે કે દિવાળી છે અને ખરેખર આપણા માટે આ ખરી દિવાળી છે એમ માની અને આનંદ ઉત્સવનું આયોજન કરવું જોઈએ.
મને પણ 22 તારીખે અયોધ્યા જવાનું નિમંત્રણ મળ્યું છે, એ મારું સૌભાગ્ય છે. અને 500 વર્ષનું જે સંઘર્ષ હતો એનો અંત આવેલો છે, એવા પ્રસંગે મને ત્યાં આમંત્રણ મળ્યું છે, એ હું મારી જાતને સૌભાગ્યપૂર્ણ માનું છું.
બોલો જય જય શ્રી રામ.
જય જય શ્રી.
આજે મુજમહુડા ખાતે મુરારીભાઈ અગ્રવાલના ત્યાં એક સરસ મજાના સુંદરકાંડનું આયોજન થયું હતું. સુંદરકાંડ માટે આપણી સાથે સોનલબેન કોઠારી છે. એમના કંઠેથી સુંદર મજાનું સુંદરકાંડનો કાર્યક્રમ આજે થયો. આપણે સોનલબેનને પૂછીએ, આજ સુધી તમે કેટલા સુંદરકાંડ કર્યા છે, કેવા કેવા ભજનિક વગેરે સ્તવનો સંભળાવો છો અને 22મી તારીખે જે ભગવાન રામચંદ્રજીની પ્રતિમાના પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે તો એના માટે આપની શું સંવેદના છે, અમારા દર્શક મિત્રોને જણાવો.
मैं मध्य प्रदेश से रहने वाली हूँ और 2003 से सुंदरकांड के आयोजन में जाती हूँ और अभी तक सभी क्षेत्रों में सुंदरकांड हो चुके हैं। सूरत, आनंद, अहमदाबाद, इंदौर, उज्जैन, रतलाम और मध्य प्रदेश के कई शहरों में सुंदरकांड की प्रस्तुति, बड़ौदा के हर कोने कोने में सुंदरकांड की प्रस्तुति अभी तक बालाजी महाराज की कृपा से दे चुकी हूँ। 2007 से मेहंदीपुर बालाजी महाराज से जुड़ने के बाद ये बाबा की कृपा हुई और आज तक सुंदरकांड की प्रस्तुतियाँ सभी जगह देती आई हूँ। प्रभु ने हर जगह कृपा की है और रामलला की स्थापना 22 तारीख को होने जा रही है। प्रभु अपने महलों में प्रवेश करने जा रहे हैं, इस बात की बहुत ही खुशी है। साल में 2 दिवाली मनाई जा रही है और मुझे ही नहीं, हर एक भक्त के मन में बहुत ही प्रभु के प्रति उमंग है, उल्लास है कि प्रभु अपने महलों में प्रवेश कर रहे हैं। घर घर सुंदरकांड भजन के आयोजन किए जा रहे हैं। दिनांक 20 तारीख से लेकर 25 तारीख तक लगातार दिन में 2-2 सुंदरकांड प्रभु की कृपा से बुकिंग है। और दिनांक 22 तारीख का सुंदरकांड अंबालाल गरबा ग्राउंड के सामने अंबा माता मंदिर में प्रांगण में किया जाएगा। वहाँ पर 2100 दीपक प्रभु के आगमन पर जलाए जाएंगे और प्रभु की महाआरती का आयोजन भी किया जाएगा। सभी भक्तों से निवेदन है कि हमेशा 22 तारीख के दिन शाम को अंबालाल गरबा ग्राउंड के सामने अंबा माता के मंदिर में अवश्य पधारे और अपने प्रभु के चरणों में हाजिरी लगाएं, सुंदरकांड का पाठ करें। सभी भक्तों को जय सिया राम, जय सिया राम।
જય સિયારામ.